નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું રાહુલ મેરાણી ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં અને આજે આપણે વાત કરીશું આજના મહત્ત્વના અને અગત્યના સમાચારની. તળાજામાં આ વર્ષે ખેડૂતોએ ડુંગળીનું દસ હજાર હેક્ટરથી વધુમાં વાવેતર કરેલું, પણ ભાવ ન મળ્યા. તળાજા માર્કેટિંગ યાર્ડમાં દૈનિક ડુંગળીના સરેરાશ સિત્તેર હજાર થેલાની આવક સામે ભાવ સાવ દબાઈ ગયા, સરકારની સહાયની અપેક્ષા. તળાજામાં માર્કેટિંગ યાર્ડમાં તળાજા પંથકમાં છેલ્લા વર્ષોમાં ખેડૂતોએ ડુંગળીનું વાવેતર ઘટાડી દીધું હતું, પરંતુ આ વર્ષે તળાજા તાલુકાના ખેડૂતોએ મોટી આશાએ લાલ ડુંગળી માટે ભારે ઉત્સાહ દર્શાવીને અગાઉના વર્ષો કરતાં પણ અધિક ડુંગળીનું દસ હજાર ચારસો સાઠ હેક્ટરમાં વાવેતર કરીને દાવ ખેલ્યો. જેમ આ વખતે પણ રાજ્ય કૃષિ મંત્રી અને સહકાર મંત્રી સમક્ષ હાલના ખાસ સંજોગોમાં ડુંગળીના ઉત્પાદન અને વેચાણ ભાવનો સર્વે કરાવીને ખેડૂતોના ડુંગળીના સહાય જાહેર કરવા રજૂઆત કરેલ છે. અત્યારે તો ખેડૂતોને ડુંગળીના ભાવમાં રાતા પાણીએ રોવાનો વખત આવ્યો છે. તો દોસ્તો, આવા નવા સમાચારના દરરોજ વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.